સ્વામિનારાયણ મંદિરના પાટોત્સવ શાકોત્સવ નિમિત્તે કથા યોજાઈ. કરજણ નગર નવા બજાર વિસ્તારમાં આવેલા વડતાલ તાબાના શ્રી સ્વામિનારાયણ મંદિર ખાતે 12મો પાટોત્સવ અને શાકોત્સવ નિમિત્તે કથાનું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈ નગરમાં પોથીયાત્રા યોજવામાં આવી હતી. મંદિર ખાતે 2 દિવસ કથા બાદ મંદિરનો 12મો પાટોત્સવ અને શાકોત્સવ 26 તારીખના રોજ યોજવામાં આવશે. કથા નિમિત્તે યોજાયેલ પોથીયાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા.
બોલો સ્વામિનારાયણ ભગવાન જય. વડતાલ સંસ્થાનું શ્રી સ્વામિનારાયણ મંદિર કરજણ, જેના 12મા વાર્ષિક પાટોત્સવ પ્રસંગે આજે યજમાન પરિવાર પંકજભાઈ ભટ્ટની ત્યાંથી દિવ્ય અને ભવ્ય પોથી યાત્રાનો શુભારંભ થયો અને કરજણ ગ્રામના તમામ ભક્તોને દર્શનનો લાભ મળે એના માટે થઈને ધામધૂમીપૂર્વક આ દિવ્ય પોથી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. અને એના આયોજક હતા કોઠારી સ્વામી કૃષ્ણપ્રિયદાસજી, નીલમ સ્વામી, પૂજ્ય પાટીલ પાટીલ સ્વામી તેમજ તમામ સંતો, ભક્તો, હજારોની સંખ્યામાં ભક્તજનો આની અંદર જોડાયેલા હતા. અને આ દિવ્ય પોથી યાત્રા જે હતી એ માનસ હનુમાન ચાલીસા ત્રિદિનાત્મક કથાનું આયોજન કરવામાં આવ્યું છે. અને પાટોત્સવ પ્રસંગે 3 દિવસ રાત્રિય કથા છે. સાંજના 8:30 વાગ્યાથી તો 10:30 વાગ્યા સુધી 2 દિવસ છે અને રવિવારના દિવસે સવારે 9:30થી 12:30 વાગ્યા સુધી આયોજન કરવામાં આવ્યું છે. એને તમામ ભક્તોને પ્રસાદની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. એટલે તમામ ભક્તો આ પાટોત્સવ પ્રસંગે સરસ મજાના 56 ભોગનું પણ આયોજન કરવામાં આવ્યું છે. રવિવારના દિવસે ભગવાનનો પાટોત્સવ છે, એટલે તમામ ભક્તો દિવ્ય અન્નકૂટ ઉત્સવ, શાકોત્સવ, તમામ ભક્તોને આ લાભ લેવા માટે અમારું હાર્દિક આમંત્રણ છે. યજમાન પરિવાર તેમજ હજારોની સંખ્યામાં હરિભક્તો આનો લાભ લે તેમજ કરજણ તથા આજુબાજુના ગામના તમામ ભક્તો પણ આ કથાનો લાભ લે એવા શુભ આશયથી સંતો તથા યજમાન પરિવાર દ્વારા દિવ્ય અને ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. તેમાં આપ સૌ ભક્તો પધારો એવી અમારી હાર્દિક શુભકામના છે. જય સ્વામિનારાયણ.